સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલ પ્રવાસન સ્થળ બણભા ડુંગર દેખરેખના અભાવે વેરાન બની રહ્યું છે. ઠેર ઠેર કચરાના ઢગલા, તૂટેલી હાલતમાં સ્ટેચ્યુ, રાઇડ જોઈને પ્રવાસી પણ નિરાશ થઈ રહ્યા છે. કરોડો રૂપિયાનું અહીંયા પાણી થઈ જતા સ્થાનિકો પણ, આગેવાનો પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં અહીંયા પ્રકૃતિ સોળે કળાએ ખીલતી હોય છે. આ પ્રકૃતિનો આનંદ લેવા દૂર દૂર સુધી સહેલાણી આવે છે, પરંતુ સુવિધાનો અભાવ જોઈ નિરાશ પણ થાય છે. બણભા ડુંગરની હાલત જોઈ ખરેખર સ્થાનિક જવાબદાર તંત્ર પર ઘણા સવાલ થઈ રહ્યા છે. તંત્ર ઝડપથી આ પ્રવાસન સ્થળને ખંડેર બનાવતા અટકાવે તે ખૂબ જ જરૂરી છે.
માંડવી અને માંગરોળના હદ પર વચ્ચે આવેલો, એને ત્રણ પંચાયત લાગે છે. એક રતોટી પંચાયત, ઓગણીસા પંચાયત ને ત્રીજી પરવટ પંચાયત. એ ત્રણ પંચાયતની હદ પર અમે ઊભા રહેલા છે. જો પહેલાં તો સારી વાત છે કે આ બોરમા ડુંગરને વિકસાવવા માટે કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરી આ લોકોએ ને એને વિકસાવી દીધો. ત્યાર પછી પબ્લિકને જાણ થઈ તો આખા દક્ષિણ ગુજરાતથી માંડીને ગુજરાતના લોકો આટલે પ્રવાસસ્થાન તરીકે, મિની સાપુતારા તરીકે દોડે છે ને આજે એટલી બધી પબ્લિકનો આટલે ઘસારો થાય છે. પણ જે ઘસારો થયા પછી આની જે સુવિધા જે પ્રવાસીઓને મળવી જોઈએ તે સુવિધાનો મોટામાં મોટો અભાવ છે. નથી આટલે સ્વચ્છતા. તમે જુઓ રસ્તા ખાડા ટેકરા અત્યારે આ તમે તમારી સમક્ષ છે.
રાજ્ય સરકાર દ્વારા 5 કરોડના ખર્ચે 7 વર્ષ પહેલા આ પ્રવાસન કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું હતું. હાલમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. કુદરતી સૌંદર્યનો લાવો માણવા માટે સુરત સહિત સમગ્ર ગુજરાતમાંથી લોકો આવી રહ્યા છે અને મિની સાપુતારા તરીકે આ ઓળખ ઊભી થઈ રહી છે. ત્યારે પ્રવાસીઓનો ધસારો જોતા સરકારે અહીંયા વ્યવસ્થા ઊભી કરવાની જરૂર છે. અહીંયા રસ્તા નથી, વીજળી નથી, તેમજ પાણી પીવાના પાણી નથી, અનેક પ્રકારની સમસ્યાઓ છે. અને આ પ્રવાસન ધામ તરીકે વિકસતા અહીંના 3થી 4 ગામના સંપૂર્ણ આદિવાસી ધરાવતા ગામો છે અને આ ગામના લોકોને લાભ મળી રહ્યો છે. ત્યારે રોજગારીની તકો પણ ઊભી થઈ છે, પરંતુ સરકાર દ્વારા યોગ્ય પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવી નથી.
અહીં બણભા ડુંગર એ સુરત જિલ્લાનો ઊંચામાં ઊંચો પર્વત આવેલો છે, જે ઐતિહાસિક પર્વત તરીકે ઓળખાય છે. અહીં આદિવાસી લોકોનો બણભા દાદા તરીકે, દેવ તરીકે પૂજે છે અને અહીં આજુબાજુના દૂર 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 ગામોથી અહીં પૂજા કરવા માટે આવે છે. હાલ ગુજરાત સરકાર દ્વારા પ્રવાસન તરીકે અહીં વિકસાવ્યું છે, પરંતુ વિકસાવ્યું છે અહીં, પરંતુ અહીં લાઇટની સગવડ નથી અને રસ્તાના સગવડ નથી, જેના કારણે પ્રવાસીઓને અહીં આવવા માટે પૂરતી સગવડ નથી. અને અહીંના લોકોને, સ્થાનિક લોકો માટે રોજગારી માટે જે દુકાનો હોવી જોઈએ, જે રીતના એ સગવડો આપવી જોઈએ, એ પ્રમાણેનો વ્યવસ્થા.